શહેરના બાવલા આવેલ સરદાર પટેલ ટાઉન હોલમાં આજે સવારે ધારાસભ્ય પાડલિયા શિક્ષણ સમિતિના ચેરમેન ચંદ્રવાડિયાની હાજરીમાં યોજાયો શાળા પ્રવેશોત્સવ શહેરની સરકારી પ્રાથમિક શાળા બાલવાટિકા અને આંગણવાડીમાં બાળકોને પ્રવેશ અપાયો તમામ બાળકોને ધારાસભ્ય મહેન્દ્ર પાડલિયા પાડલિયા ચીફ ઓફિસર નીલમ પાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા શિક્ષણ સમિતિના ચેરમેન નિકુલભાઈ ચંદ્રવાડિયા વાઇસ ચેરમેન ચંદ્રપાલ જાડેજાના હસ્તે મીઠા મોઢા કરાવી ગિફ્ટ આપી પ્રવેશ કરાવ્યો હતો સરદાર પટેલ ટાઉનહોલમાં વિદ્યાર્થી અને વાલીઓની વિશાળ હાજરીમાં યોજાયેલા શાળા પ્રવેશોત્સવ શહેરના સામાજિક અને રાજકીય આગેવાનો પણ જોડાયા હતા આ તકે વિદ્યાર્થીઓ વાલીઓ અને શિક્ષણવિદોએ પર્યાવરણનું રક્ષણ કરવું જાતીય કચરો ના ફેંકવો વાહન સલામત રીતે ચલાવવું તેના શપથ પણ લીધા હતા આજે શાળા પ્રવેશોત્સવમાં બાલવાટીકામાં એકસો બાવીસ આંગણવાડીમાં એકસો એકસઠ તેમજ ધોરણ એકમાં પંદર બાળકો મળી કુલ બસો અઠ્ઠાણું બાળકોને પ્રવેશ આપ્યો હતો

તો આશરે સાત સ્કૂલમાંથી એકસો બિસ્તા જેટલા બાળકોએ અમે આપેલો છે તો આ કાર્યક્રમમાં અમારા કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે મહેન્દ્રભાઈ પટેલ અમારા ધારાસભ્યશ્રી ઉપસ્થિત હતા અમારા નગરપાલિકાના પ્રમુખ શ્રી બેનશ્રી વર્ષાબેન ગજેરા ઉપપ્રમુખ શ્રી જીજ્ઞાબેન વ્યાસ નગરપાલિકાના સી ઓ બેન શ્રી નીલમબેન ખેઠિયા તથા નગરપાલિકાના તમામ સભ્યશ્રીઓ તથા ગામના આમંત્રિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા આજે આપણા મિત્રો આપણે જોઈએ તો આપણા માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી જ્યારે આપણા ગુજરાતના મહાન મુખ્યમંત્રી હતા ત્યારે એમને એક એમની આગેવાનીમાં એમના એક શુદ્ધ એક કાર્યક્રમ કરવામાં આવેલો છે આજે આપણે વર્ષોથી હર્ષોથી કાર્યક્રમ કરીએ છીએ કે જે મિત્રો જે શાળામાં જે બાળક પ્રવેશ કરે છે નાનું બાળક જે બાળવાટિકા હોય ધોરણ પહેલું હોય તો એ આજે નાનું બાળક છે પૂર્વ બાળક જે છે તો એને આજે ઘર જેવો માહોલ ઉત્પન્ન થાય અને આપણે જે આપણે મોટા ઉત્સવો કરીએ છીએ તો આપણે એને ઉત્સવની જેમ ઉજવીએ અને બાળકને ભરોસ આપણે આપીએ તો બાળકને સારું વાતાવરણ મળે નવું વાતાવરણ મળે તો એના માટે આપણે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ હોય અને એની સરકાર ગુજરાતના કેબિનેટ મંત્રીઓ રજકશ મંત્રીશ્રીઓ સચિવો સચિવો શ્રીઓ અને અધિકારી પદાધિકારીઓ તમામ લોકો આમાં પોતાને મહેનત કરી અને તમામ સ્કૂ ગુજરાતની તમામ સ્કૂલોને આ કાર્યક્રમ કરે છે અને ગુજરાતના તમામ બાળકોને આ અપાવે છે તો આના માટે જે સારું શિક્ષણ મળે અને આજે ગુજરાત સરકાર દ્વારા વિનામૂલ્યે શિક્ષણ આપવામાં આવે છે પ્રાથમિક શિક્ષણ હોય માધ્યમિક હોય ઉત્તર માધ્યમિક હોય અને એમાં શિષ્યવૃત્તિ પણ આપવામાં આવે છે ચોપડાઓ આપવામાં આવે છે વિનામૂલ્યે અને બાળકોનો પૌષ્ટિક આહાર આપી અને બાળકોનો વિકાસ થાય એના માટે પૌષ્ટિક આહાર આપવામાં આવે છે તો આજે સરકાર તરફથી આટલી બધી યોજનાઓ દ્વારા બાળકોને વિનામૂલ્યે એટલી બધી વસ્તુઓમાં આવે છે તો બાળકોનો સર્વાંગી વિકાસ થાય અને ક્યાંય પણ ગુજરાત કોઈ પણ બાળક ભૂઈખું ન શૂવે અને શિક્ષણરૂપ વંચિત કરીએ એના માટે સરકાર શ્રી તંત્ર મહેનત કરી અને આવા કાર્યક્રમો કરી અને બાળકોને પ્રોત્સાહિત કરે છે તો આ તો અમે પણ કાર્યક્રમ કરેલો છે અને અમારા કાર્યક્રમમાં તમામ મહેમાનો ઉપસ્થિત ગયા છે બધો બધો આભાર માનું છું